નો મંદિર ધુરા ભવ્ય તુલસી વિવાહનું આયોજન ધારી તાલુકાના ચલાલા ત્રીવેણી સંગમ માંનો મંદિર ધુરા ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા ચલાલામાં અલગ અલગ વિસ્તારોમાં ભવ્ય ભગવાન શ્રીની જા નીકળી ત્યારે હજારોની સંખ્યામાં ઢોલ નગરા તેમજ સરણાઈના સુરત તમામ ભક્તો ઝૂમી ઉઠ્યા સમગ્ર આયોજનમાં

લાભદાયક છે આવાના આવા કાર્ય કરતા રહી અને શ્રી દીદીને વધુ વધુ આગળ લાવે ને અહીંયા સેવા લાભ દે એવા ઠાકોરજીના ચરણોમાં વંદન સાહેબ આજે જે આયોજન કરવામાં આવ્યું હતું તુલસી વેવાનું તો આ તુલસી વેવાની અંદર કયા પ્રકારનું આયોજન હતું ત્યાંથી જાણ આવી અને કયા પ્રકારનું આયોજન હતું તુલસી જાન મહાદેવપુરા શાંતિનગરમાંથી દિનેશભાઈ કાનજીભાઈ સરવિયાને ત્યાંથી આવી હતી અને આપણે માનું મંદિર ખાતે જાન અહીંયા આવી ચૂકી છે અને એ જાનની અંદર કેવી વ્યવસ્થાઓ હતી ને શું હતું જાન અંદાજે એક એક બે કિલોમીટર અહીંથી થાય છે શાંતિનગર ત્યાંથી ધામધૂમથી ટ્રેક્ટર ને બધી વસ્તુ વાહન વ્યવસ્થામાં છોકરાઓ બુઝુર્ગ મહિલા બાળકો સહિત બધાએ આનંદ લીધો અને ભગવાનની પ્રસાદી લીધી અને આશીર્વાદ મેળવ્યા ઠાકોરજીનો ઓકે દાદા આપનું નામ શું છે ને શું કહેશો જી મારું નામ છે શ્રીમદ ભાગવત પ્રવક્તા ભાવેશદાદા જયસિયારા ચલાળા ત્રિવેણી સંગમ માનવ મંદિર અહીંયા અલૌકિક દિવ્ય પ્રવૃત્તિઓ જેનું ધામધૂમથી ઉત્સવો અને સારી રીતે બાળકો એના ટ્યુશન ક્લાસ અભ્યાસની વ્યવસ્થાઓ ભોજન વ્યવસ્થા એની સિવાયની અન્નની કીટો અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ જોઈ અને મન પરમાનંદિત થાય છે અને ખૂબ આનંદનો અનુભવ થાય છે મને આજે તુલસી વિવાહનું આયોજન કર્યું છે તુલસી વિવાહનો પોતાના તે ગરિમા શાસ્ત્રમાં દર્શાવ્યો છે અને આ બધા ધર્મ અને તહેવારો આપણે ઉજવવા જોઈએ વિશેષ આનંદ થાય છે કે માનવ મંદિર ચલાળા એમની દ્વારા આજે તુલસી વિવાહનો ધામધૂમથી અતિભવ્ય આયોજન થયું માનવ મહેરામણ ચલાળાના રોડ રસ્તા ઉપર ધામધૂમથી એનો ઉત્સવ અને આનંદ કરતા કરતા અતિભવ્ય જાન આવી એનો સવે જાનમાં ઉત્સવમાં લાભ લીધો અને એ જાન એના વિરામ બાદ માનવ મહેરામણ જે કોઈ ભક્તો અહીંયા પધાર્યા હતા એવો જે મહાપ્રસાદ સ્વીકાર કર્યો અને ધામધૂમથી બધાએ ભોજન પ્રસાદ લીધો એ જાણીને ખૂબ આનંદ થાય છે આવી સેવા કેવી પ્રવૃત્તિઓ ધર્મશાસ્ત્ર માટે બહુ અનિવાર્ય છે આપણા માટે રિપોર્ટર ડામોરબંધ રાજભાઈ ધારી